Hello, welcome to our channel Vasudev Vidyalaya Pathshala. તમારા બધાનું અમારી આ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. હું માહી પટેલ, હું નવમા ધોરણનું મેથ્સ શીખવીશ. તો આજે આપણે ગયા લેક્ચર, આ લેક્ચર નંબર બે છે અને લેક્ચર નંબર વનમાં આપણે ચેપ્ટર નંબર વનમાં ઉદાહરણ નંબર એક અને બે સમજ્યા હતા. તો હવે પાઠ્યપુસ્તકમાં ઉદાહરણ એક અને બે પછી સ્વાધ્યાય એક પોઈન્ટ એક આવે છે. તો હવે આપણે આ સમજીએ. તો અહીં પ્રશ્ન નંબર એક એમ છે, શું શૂન્ય એ સંમેય સંખ્યા છે? શું તમે તેને પી પૂર્ણાંક તથા ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી ક્યુ માટે પી અપોન ક્યુ સ્વરૂપમાં લખી શકશો? તો અહીં આપણને બે સવાલ પૂછ્યા છે. શું શૂન્ય એ પૂર્ણ સંમેય સંખ્યા છે? તો હા, શૂન્ય એ સંમેય સંખ્યા છે. તેને પી પૂર્ણાંક એટલે પૂર્ણાંકમાં શૂન્ય તો આવી શકે, તથા ક્યુ શૂન્યેતર પૂર્ણાંક. શૂન્યેતર પૂર્ણાંક એટલે શૂન્ય સિવાયનું પૂર્ણાંક, એટલે છેદમાં શૂન્ય હોય તો એનો જવાબ અનંત આવી જાય, પરંતુ આપણે એવું છેદમાં શૂન્ય લેવાનું જ નથી, કારણ કે શૂન્યેતર પૂર્ણાંક કીધું છે, કારણ કે ક્યુ છેદમાં આવે છે. તો અહીં આપણે સમજી શકીએ, લખીએ આ પ્રમાણે, હા, શૂન્ય એ સંમેય સંખ્યા છે. તેનું ઉદાહરણ લખી શકાય. ઝીરો, એકલું ઝીરો પણ લખી શકાય, zero upon one, zero upon two, zero upon minus પાંચ, એવી રીતે ઘણી બધી સંખ્યાઓ આવી શકે જેમાં છેદમાં શૂન્ય સિવાયનું પૂર્ણાંક છે, જ્યારે ઉપર પૂર્ણાંક છે. આ બધાનું જવાબ શૂન્ય જ આવે છે. તેથી આપણો પહેલો સવાલનો જવાબ એમ આવે કે શું શૂન્ય એ સંમેય સંખ્યા છે? તો હા, શૂન્ય એ સંમેય સંખ્યા છે અને તેને પી અપન ક્યુ સ્વરૂપમાં લખવું હોય તો આ પ્રમાણે લખી શકાય છે. તો આ પ્રમાણે તમારો પ્રશ્ન નંબર એક પૂર્ણ થાય છે. તો હવે પ્રશ્ન નંબર બે આગળ વધીએ. તો હવે આપણે પ્રશ્ન નંબર બે જોઈએ. તો પ્રશ્ન નંબર બે એમ છે કે ત્રણ અને ચાર વચ્ચેની છ સંમેય સંખ્યાઓ શોધો. તો ત્રણ અને ચાર વચ્ચે અનંત સંમેય સંખ્યા હોઈ શકે. તો લખીએ અહીં સંમેય સંખ્યાઓ અનંત, ત્રણ અને ચાર વચ્ચે અનંત હોઈ શકે, પરંતુ તેના ઉદાહરણ સ્વર તરીકે લખી શકાય.
બાવીસ અપોન સાત, ત્રેવીસ અપોન સાત, ચોવીસ અપોન સાત, પચીસ અપોન સાત, છવ્વીસ અપોન સાત, સત્યાવીસ અપોન સાત. તો આ પ્રમાણે આમનો જ્યારે ભાગાકાર કરશો તો ત્યારે તમને ત્રણથી મોટી અને ચાર કરતાં નાની જ જોવા મળશે, જે સમય સંખ્યાઓ પી અપોન ક્યુ સ્વરૂપમાં છે અને ત્રણ અને ચારની વચ્ચે છે. તો આ પ્રમાણે તમે આના સિવાય કોઈ પણ બીજી સમય સંખ્યાઓ લખી શકો છો જે ત્રણ અને ચારની વચ્ચે હોય અને એ છ લખવાની છે. તો આ પ્રમાણે ખાસ ખ્યાલ રાખવું. તો હવે આપણે આના પછી પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. પ્રશ્ન નંબર ત્રણ એમ છે, ત્રણ અપન પાંચ અને ચાર અપન પાંચ વચ્ચે પાંચ સમય સંખ્યાઓ લખો. તો અહીં ત્રણ અપન પાંચ અને ચાર અપન પાંચ વચ્ચે કરવું હોય તો બંનેને ઉપર નીચે દસ વડે ગુણી અને ભાગી દઈએ તો સમાન જ સંખ્યા રહેશે, કારણ કે જ્યારે તમે ગુણેલું પદ હશે એમાંથી દસ દસને ઉડાડી દેશો તો તમને પાછી તે જ સંખ્યા મળશે. અહીં આપણે દસને અને દસને ઉડાડી દઈએ તો ફરીથી આપણને ત્રણ અપન પાંચ જ મળે, જેથી આ પ્રમાણે પણ લખી શકાય. તો કંઈ બી અંશ છેદમાં તમે ગુણી અથવા ભાગી શકો છો બંનેમાં સમાન રીતે, તો તમારી સંખ્યા બદલાઈ ન શકે. તો ત્રીસ અપન પચાસ થયું. તો એવી રીતે ચાર અપન પાંચને પણ દસ ઉપર નીચે દસ વડે ગુણી અને ભાગીને કરી શકાય, તો ચાલીસ અપન પચાસ થયું. તો હવે આપણે ત્રીસ અપન પચાસથી ચાલીસ અપન પચાસ વચ્ચેની સમય સંખ્યાઓ લખવાની છે, જે એકત્રીસ અપન પચાસ, બત્રીસ અપન પચાસ એવી રીતે ઓગણચાલીસ અપન પચાસ સુધીની હોય અને એવી આપણે પાંચ લખવાની છે. તો આપણે યાદ રાખો કે ત્રીસ અપન પચાસ ન લખવું અને ચાલીસ અપન પચાસ ન લખવું, તેમની વચ્ચેની જ સંખ્યાઓ લખવાની. તો સમય સંખ્યાઓના ઉદાહરણ તરીકે લખીશું ત્રણ અપન પાંચ અને ચાર અપન પાંચ વચ્ચેની. તો લખી શકાય એકત્રીસ અપન પચાસ, બત્રીસ અપન પચાસ, તેત્રીસ અપન પચાસ, ચોત્રીસ અપન પચાસ, એવી રીતે ઓગણચાલીસ અપન પચાસ. તો આ પ્રમાણે તમે લખી શકો છો. અહીં તમારે આધાર એટલે કે જે છેદમાં હોય એ બંનેમાં સમાન કરવાનું છે, જેથી ઉપરનું સમ ઉપરની જે સંખ્યાઓ હોય એમની વચ્ચેની સંખ્યાઓ તમે લખી શકો છો. તમારે બંનેના છેદ સમાન કરી દેવાના, જેથી અંશમાં જે આપેલું હોય તો ત્યાંથી તે બીજાના બીજાના ઉદાહરણમાં જે અંશ હોય એના વચ્ચેની સંખ્યાઓ લખી શકાય. તો હવે આ પ્રશ્ન નંબર ત્રણ પૂર્ણ થયો. હવે આપણે પ્રશ્ન નંબર ચાર જોઈએ. પ્રશ્ન નંબર ચાર એમ છે, વિધાનો સત્ય છે કે અસત્ય? આવું આપણે ઉદાહરણ નંબર એકમાં જોઈ ગયા હતા. તો વિધાન નંબર એક એમ છે કે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. તો આપણે જાણીએ છીએ પ્રાકૃતિક સંખ્યામાં વન, ટુ, થ્રી એવી રીતે અનંત સુધી હોય, જ્યારે પૂર્ણ સંખ્યામાં ઝીરો, વન, ટુ એવી રીતે અનંત સુધી હોય છે. તો પ્રાકૃતિક સંખ્યાને આપણે એન વડે દર્શાવીશું, જ્યારે પૂર્ણ સંખ્યાને ડબલ્યુ વડે દર્શાવીશું.
તો આપણે જાણીએ છીએ પ્રાકૃતિક સંખ્યામાં એકથી અનંત સુધીની દરેક સંખ્યા એ પૂર્ણ સંખ્યામાં તો આવે જ છે, વત્તા ઝીરો પણ એમાં એડ થાય છે. તો દરેક પ્રાકૃતિક સંખ્યા તો પૂર્ણ સંખ્યા છે જ, પરંતુ ઝીરો પણ પૂર્ણ સંખ્યા છે. તો આમ કહી શકાય કે આપેલ વિધાન સત્ય જ છે, કારણ કે દરેક પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થાય જ છે. તો આપણે એ પ્રમાણે લખીએ, આપેલ વિધાન સત્ય છે કારણ કે દરેક પ્રાકૃતિક સંખ્યા નો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થાય છે. એટલે આપણને વિધાન નંબર એક ખબર પડી, દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યામાં સમાવેશ થાય છે. તો આ પ્રમાણે વિધાન નંબર બે, દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા છે. તો આપણે જાણીએ છીએ પૂર્ણાંક સંખ્યાઓમાં ઋણ, ધન અને શૂન્યનો સમાવેશ થાય છે, જ્યારે પૂર્ણ સંખ્યામાં શૂન્ય અને ધન સંખ્યાઓનો સમાવેશ થાય છે. તો આપણે કહી શકાય કે આ વિધાન અસત્ય છે, કારણ કે ઋણ પૂર્ણાંકોનો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થતો નથી. તો આપણે લખી શકીએ છીએ એ પ્રમાણે આપેલ વિધાન અસત્ય છે કારણ કે ઋણ પૂર્ણાંક એટલે માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ એવી રીતે લખી શકાય. કૌંસમાં પણ આવી રીતે લખીને તમે દર્શાવી શકો છો. ઋણ પૂર્ણાંકનો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થતો નથી. તો આ પ્રમાણે આપણું વિધાન નંબર બે પૂર્ણ થયું. અહીં પ્રશ્ન નંબર ચારનું વિધાન નંબર ત્રણ જોઈએ. દરેક સંમેય એ પૂર્ણ સંખ્યા છે. તો સંમેય સંખ્યામાં દરેક સંખ્યાઓનો સમાવેશ થાય છે, જ્યારે પૂર્ણ સંખ્યામાં ઝીરો અને ધન સંખ્યાઓ, ધન પૂર્ણાંકોનો સમાવેશ થાય છે. તો આપણે જાણીએ છીએ સંમેય સંખ્યામાં પી અપોન ક્યુ સ્વરૂપમાં હોય, એટલે આ વિધાન તો અસત્ય છે, કારણ કે આ વિધાન લખી શકાય આપેલ વિધાન અસત્ય છે કારણ કે સંમેય સંખ્યામાં ઋણ સંખ્યા અંશ અપન છેદ એટલે પી અપન ક્યુ સ્વરૂપમાં હોય છે, જે પૂર્ણ સંખ્યામાં સમાવેશ થતો નથી.
તો આ વિધાન આ પ્રમાણે અસત્ય થયું. આપણે ઉદાહરણ પણ આપી શકાય, માઇનસ સાત અપન અગિયાર, માઇનસ આઠ અપન અગિયાર, એવી રીતે તમે ઉદાહરણ આપી શકો, ધનમાં આપી શકો, કોઈ પણ પ્રમાણે તમે તમારી રીતે ઉદાહરણ આપી શકો છો. અહીંયા આપી છે માઇનસ સાત અપન અગિયાર એ સંમેય સંખ્યા છે, પરંતુ પૂર્ણ સંખ્યા નથી. તો આ પ્રમાણે આપણું પ્રશ્ન નંબર ચારનું વિધાન નંબર ત્રણ પૂર્ણ થાય છે. તમે સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા વીડિયો પોસ્ટ કરીને લખી શકો છો. પ્રશ્ન નંબર ચારનું વિધાન નંબર એક અને બે પણ અહીં દર્શાવેલ છે. તમે વીડિયો પોસ્ટ કરીને અથવા સ્ક્રીનશોટ લઈને લખી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ આ મુજબ છે, તમે તમારી રીતે લખી શકો છો. અને પ્રશ્ન નંબર એક અને બે સ્વાધ્યાય એક પોઈન્ટ એકના અહીં આ પ્રમાણે છે. તો આ પ્રમાણે આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એક આ લેક્ચર નંબર ટુમાં પૂર્ણ કર્યું છે. તો તમે બધાએ લેક્ચર નંબર વન ના જોયું હોય તો જોઈ લેજો અને મહેનત કરજો. ઓલ the best અને બાય, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, શેર કરો.